એ ચેન્નઈ, જતા રહો તમે તાર, સીધા સીધા જતા રહો. અમારા ઘર તમને નહીં દેખાતા હોય.
આવો આવો ખેગારજી.
કેવું ચાલે?
બસ શાંતિ, તમારે?
બસ મજા હશે.
મજા છે ને?
એટલે તો ઉપડે સીધે સીધા.
અરે ખેગારજી, તમને ચી નહીં ખબર કે હું ગમે તાણી આવું તો સીધો પેલા હરીજીના ઘેર જઉં છું.
એટલે ચેન્નઈ, એક વાત ભૂલી ના જો, તમે અમારા હગો છો બરોબર, અમારું ઘર વચ્ચે આવે છે.
તમારી વાત સાચી ખેગારજી, હગો મારા તમે લાખ રૂપિયાના, પણ એ હરીજીની તમને ખબર હે ને?
અરે બધી ખબર છે મને.
હમણાં
અરે એ બધી ચિંતા તમે ના કરો, હેડો મારા ઘેર ચા પાણી કરવા.
હું કહું પેલા અહીંયા ઘેર જઈને પછી હું બધાને ઘેર ચા પાણી કરવા આવું છું.
નહીં આબુન મારા ઘેર?
આવું આવું તો ના પાડી.
એમ નહીં, નહીં આબુન મારા ઘેર?
અરે અહીંયાના ઘેર જઈને આવું હું.
હેડો સોના મોના ચેન્નઈ, હેડો ને તમે.
અરે ખેગારજી તમે સારું હેડજો.
અરે હું નહીં બેઠો તાણી ભલા આદમી. એટલે ચેન્નઈ, તમે તો ચણા જબર લાયા છો,
હા, તમે તો કદી બાજુ આવો છો પછી અમારે હોમેથી હાલવા આવવું પડે છે.
એટલે ટાઈમ નહીં મળતો.
અરે ખેગારજી, હું વાત કરું, શેઠ બસ સ્ટેન્ડ થી હેડીને આવું બોલો, થાચી રહ્યો થાચી.
ઓહ, લાવો લાવો ભલા આદમી, ફોન ના કરાય મને. હે બસ સ્ટેન્ડ આવો,
હા, તમારે તો ફોન નું ઠકાણું હોય હે.
હેડો.
ખેગારજી સાચી વાત કરું, 8 વીઘા ચણાવા આયા હતા પણ ખરેખર એવા પાછા છે ને.
એ તો દેખો છે ને.
હા, આવા ને આવા પાછા છે બોલો બધાય.
બેહો. અરે ગોદડું લાવો પારો.
અરે કોઈ લાભુ નહીં આપડે તો હવે.
ના સાલે ભલા આદમી, કેટલા ટાઈમ પછી આયા તમે?
આમ કોક દાડ આવતા રહો એ બાજુ એમ,
અરે સમય મળશે એવા આવશે.
નક અમારા ગામનો રસ્તોય ભૂલી જાઓ તમે.
ના ના ભૂલા ભલા આદમી.
સાલ છે હવે ખેગારજી કોઈ.
અરે ના ચાલે, મહેમાન છો ભલા આદમી, જે વાત કરો તમે. બેહો.
એ ભૂભાઈ, કેટલે હેડ્યા લ્યા?
મોહણામાં જઉં છું, આબુ છે. હા,
અમે તમારું કોઈ કોમ નહીં, તમે તાર ઈકણ જ જતા રહો. અમે
આ તો જતા રહે ને તમે આવશો કે તમે ઓય નહીં પડ્યા રહેવાના.
અલ્યા પણ મેં તમને સીધી રીતે પૂછ્યું છે તો સીધી રીતે જવાબ આલો કી.
તમને સીધી રીતે પૂછતા આવડે છે? હા, અરે દાડો ઉગન હું એકણ હેડું છું, તમે કોક ને કોક પૂછો છો, ચોકણ હેડ્યા, શું કોમે હેડ્યા, એટલે તમારે શું કોમ હોય છે મને કહેજો.
ચી રીતે પૂછાય કહેજો મને. અલ્યા ભાઈ નજર પડે અને તમે દેખે જો એટલે પૂછવું તો પડે જ કે.
પણ શું કરવા હું ખેતરમાં જતો હોય, ગામમાં જતો હોય, મારી હોજવણ મને નહીં પૂછતી તો તમે કોણ પૂછનાર?
ના ભૂપતજી ના, પછી તમારા જેવા માણસો જેવી વાતો કરી ખબર છે? આ તો મારા ઓછો ધચે બોલાવતો નહીં. ઓવે
એટલે ધચે વસ્તુ અલગ છે ને હેડે વસ્તુ અલગ છે. તમારા ઘેર ઉભે ઉભે ટવકા કરી પૂછવાની ટેવ ભૂલી જો.
અલ્યા ભાઈ હું તો તમારા માટે કહું છું, અને તમને ના ગમતું હોય તો હું તો કદી નહીં બોલાવું.
આ નહીં બોલાવાનો, મને નહીં બોલાવાનો, નહીં પૂછવાનું ચોકણ હેડ્યા છો.
ગામમાં બધા ચેવી વાતો કરે છે ખબર છે?
હા,
કે ભૂપતજીનું મોઢું છે ને જાણો તામ બળી ગયેલું હોય છે. આ તું મોઢું રાખો લ્યા.
મારે શું કરવા રાખવું છે? શોકે જે વાતો કરતા એ કરતા, મને કોઈ વાંધો નહીં.
અરે તમે તાર મોહણમ જતા હતા, મોહણમ જતા રહેજો, કશો વાંધો નહીં, પણ હાલ જોઈ ના જતા, હાલ ઘેર પાછા જો.
ચામ
ચેન્નઈ આવે છે.
ચેન્નઈ આવે છે એમ?
ઓવે.
એટલે ચેન્નઈ ને અમારે શું લેવા દેવા ભાઈ?
જેટલું મારે લેવા દેવા છે ને એટલું તમારે લેવા દેવા છે. આપણે કુટુંબી ભાઈ છે અને ચાને છે ભેગાના હાગો છે, સમજી ગયા?
હા, સમજુ છું, ખબર છે બધી મને હરીભાઈ, પણ એ ચેન્નઈ તમારા એકલાનું સારું રાખે છે અને તમે ચેન્નઈ નું સારું રાખો છો. બાકી ચેન્નઈ કોઈ દાડો છો અમારા ઘેર ચા પીવાય આવે છે?
એટલે હું ચમિયાનું રાખું છું ને એરા ચમ મારું રાખે છે, બધાને સારી રીતે ખબર છે, કહેવાની કોઈ જરૂર નહીં.
હા,
ખાલી આવો કહેવા આવજો તમે. હોવે.
અમને ખબર છે તમારા જોડે 25 રૂપિયા છે ને ચેન્નઈ જોડે છે, અને અમારા જેવા ગરીબ જોડે કોઈ ના હોય. શું કરવા આવે અમારી એ?
એટલે મહેનત મજૂરી થી છે, કોઈ ચોરી કરી નહીં લાયા લ્યા.
ના ના, અમે તો ચોરીઓ કરે છે ને ચેડે છોકરાને શીખવાડશે કે ચોરી કરજો.
તમાર ગોળ દોરા પહેરી નહીં ફરતા. ઓવે, આ કોનમાં કર્યો નહીં પહેરી અમે.
વાત સાચી છે હરીભાઈ, એ બધું નહીં કેતો હું, એ તો અમે કરાયું છે.
હા, તો પૈસાનો દેખાવ કરવાનો ચો આવે છે? ચિયા દાડા તમે ગરીબ છો લ્યા, ઘરમાં ઘણા પૈસા પડ્યા છે, પણ તમે કંજૂસ છો એક નંબરના. અલે પેરણ જેવું પહેરી કહેતા નહીં, બંધ થઈ ગઈ હવે. તાણી આયા છે જોકી.
એટલે એ કોઈ દાડો તમારા જોડે માગવા નહીં આવ્યો હો મારા ભાઈ.
આ તે માગવાની વાત જો આવી.
માપે બોલો, માપે બોલો.
તમે શું કીધું કે તમારા જોડે ચેને જોડે રૂપિયા છે, અમે ગરીબ છે. તમે જો ગરીબ છો લ્યા.
હા હા હરીભાઈ, અમે ગરીબ નહીં, પણ આપણા હગો ચેન્નઈ રહ્યા છે વાસી ખબર છે, ડાયરેક્ટ હારું ઘર ભાળી ગયા ચા પીવા હટી જાય છે. કોઈ દાડો અમારા ઘેર ચા પીવા નહીં આવતા.
અલ્યા ભાઈ, હગાને હારા ઘરનું હાથું ના હોય, તમે પ્રેમ ભાવથી બોલાવો ને ઈ હગાને બહુ થઈ ગયું. અને ચાની વાત રહી, ચિયા દાડા તમે ચાનઈને ચા પીવા લઈ ગયા, ચાનઈ ના આયા કહેજો. ચિયા દાડા તમારા ઘેર રોટલા કર્યા ચાનઈ ના તમે? અરે ભૂપતજી, ઈ હોમેલું હગું છે ને ઈ હું હાચવું છું, તમે કોઈ હાચવા નહીં જાતા લ્યા. લગન પ્રસંગ હોય તો અમી જ, મૈણું હોય તો અમી જ, પૈસા લખાવાના હોય તો અમી જ. તમે ચિયા દાડા જઈને ઊંધા પડ્યા છો કહેજો મત.
ચેન્નઈ ચાણ આવે છે?
ચાણી અત્યારે આવી છે.
અત્યારે આવે છે? હા, તો ચેન્નઈ આવે એટલે હું રોમ રોમ કરવા આવું ભાઈ. તમે બધી રીતે હાચા, અમે હાવ ખોટા.
તો મેં સીધી લીટીમાં એ જ કીધું તું કે ભૂપતજી તમે હાલ ચોય જાતા ના, ચેન્નઈ આવી છે, રોમ રોમ કરવા આવજો. એ ટાઈમે તમે કહી દીધું હોત કે હારું ભાઈ હું આવ્યો તો આટલી બધી રોમેણ ના થોત.
એટલે હું તમારા બાનો નોકર છું? હા, એટલે તમે કોણ હું ચોઈ ના જાઉં?
નોકરની મેં વાત કરી નહીં.
મારી વાત સાંભળો, ચેન્નઈ આવે એટલે ભેગો થવા આવવાની જવાબદારી છે.
હા,
બાકી ચોય જાઉં ના જાઉં એ તમારે જોવા નહીં આવતું.
અરે તમે તાર જો મોહાણામાં હું રોકતો નહીં તમને, જો આઈ ગયા છો
દોઢા ટાળું બોલતા નહીં.
દોઢ જ બોલો કે તમે જો સીધા જવાબ આલો છો અમન.
હારું આવું છું ચેન્નઈ આવે એટલે.
તો કેનારા તમે એટલે ભાઈ હગો આયો તો અને મને કહેવડાયું કેમ નતું? કાતો ઉપાધિ ના કાતો ઉપાધિ. એટલે જાવું છી બાજુ મારે.
ચેન્નઈ, એક વાત કાયમ માટે યાદ રાખજો, આ જેવા પહેલા મારા ઘેર તમે આયા છો ને એવા જાણી વૈકણ આવો ને એટલે પહેલા મારે ઘેર આવવાનું ચા પાણી કરવા માટે, બરોબર?
કશો વાંધો નહીં, તમારે ઘેર આવશે, અમારે તો બધાય હગા હરખા.
ઘર નહીં ટાળવાનું.
ના ના ટાળવું હવે.
તો ભલા આદમી.
હ, અને હવે હું શું કહું, હું હરીજી ઘેર જઉં તાન.
હા, સારું સારું.
હો, એ વાળી પાછા વાટ જોઈ રહ્યા છે.
હા હા.
ખેગારજી, આ સણા ઉપાડવામાં જ આજ તો કંટાળ્યો હો.
છે નહીં પણ હું કરવા ખોટા દશી થોસો લ્યા.
હા, ચમ
આ બધા ભાગવા છે
બધા ભાઈઓને ભાગવા આવી એવું કરશો?
તો તમે ઓળ કરી દેજો. હા હોય મેલો,
ન કોમ તો એ લઈ જો તો હરીજી વેચી દો.
બધું થઈ જાય કમ્પ્લીટ.
હા, હું જઉં તાણ.
હો હા હું આવું પછી.
હરીજી
ઓ ચેન્નઈ, રોમ રોમ.
આવો, રામ રામ.
અરે ભલા આદમી, તમે તો કેટલી વાર કરી યાર. તમે મને ફોન કર્યો તાણી શું કીધું કે હરીભાઈ હું બસ સ્ટેન્ડ આવી ગયો છું અને હવે રિક્ષામાં બેહું છું. એક કલાક થયો ફોન કરીએ તો આટલી બધી વાત.
એટલે હા સાચું કે આયા હું કહું નહીં આયા. હો આવો, કેમ ચોમાના ભૂલા પડ્યા?
ઓહો, લે આ તો નવરો હતો, વરસાદ થતો હતો તો લાવ કોઈ પાણી એવું ઓટો મારી.
એટલે નવરા હતા તો ઘરે બેહી ના રહ્યા હોય તન કોઈ બેહે.
એટલે ઘરે બેહી રહ્યો એના કરતા તો લાવ જતા આવીએ, મહેમાન ગતિ કરતા આવીએ, શું ચાલે અમાર પોપટલાલ તો.
ના ના, સારું કર્યું આમ તો આય હાય.
બોલો, આ પોપટલાલ જ્યાં દુકાને હજુ આયા નહીં, બોલો.
ચમ દુકાને
એટલે કે દૂધ લેવા તો એમ કઈ ગયા ચા મેળવા.
દૂધ લેવા ગયા?
ઓહો, ચા મેળતા હતા પણ હું આમ કે નહીં હજુ કે હા,
અલ્યા તારી હગા દૂધ લેવા ગયા કે કોઈ લેવા બીજું ગયા?
મને તો દૂધ નું કઈ ગયા કે ચા.
હાલ તો મારા ઘરે આયા તા રે, હજુ આયા નહીં હોય?
તમે ક્યાં આવ્યા દૂધ લેવા? ના, હજુ નહીં આયા. મને કે બેહો, હું દૂધ લઈને આવું, ચા ઉતરે એમ કઈ ગયા.
મારા ઘરે આયા તા તેવું કીધું ખબર હે કે પેલા લાલોજી આયા ને તે ઉસીનો લાકડો આલો એવું કહેતા હતા.
શું કીધું?
તો લે શું કરવો લાકડો?
એટલે
કે એમનો એક જ હળગાવા નહીં કે લઈ જવાનો.
એટલે માં આવું તો લાકડો લેવા પણ ના આવું તો પૈસા લેવા આવે તો લાકડો શું કરવા?
એ વાતે સાચી હતી.
મારો ઘણો.
અમને લાકડો કીધો તો મને
હા, તો મને તો એમ કહી ગયા કે હું દૂધ લઈને આવું, બેહો.
એવું કહેતા હતા.
ઓહો,
તો અમને લાકડો પતી ગયો છે જાવ.
લાકડો નહીં, લાકડો તો ગેસ
એટલે હજુ ચા પાયો નહીં નહીં તમને?
બેહાડી રાખ્યો, હજુ આયા જ નહીં દૂધ લઈને તો કઈ ચા પાવ.
તો હું તો એવું કહેતો હતો ને છે તો આશા રાખતા જ નહીં ચા પીવાની, કારણ કે ચા પીવાનો મેળ આવે લાગતો નહીં.
શું કહેતા?
હગા હગા મને નહીં લાગતું કે તમે રોટલા ખાઈ જવાના છે, અત્યારે જતા રહ્યા છે નહીં?
બોલો. આ એ તો રોટલા તો મને તો ખબર જ હતી કે નહીં ખાઈને જવાનું, કારણ કે એને મેં
હા, હવે તમારી પાસે બસ જતી રહે નહીં?
જે ના એને મેં રોટલાનું કીધું ને હતા કે રોટલો હોય રોટલાના ને રોટલો જ નહીં બનાવી, મને ખબર પડી ગઈ કીધું એ પોપટલાલ અમાર
એટલે કોણ કહેતું હતું આવું? હોવે પણ એમને તો હમણાં વખો થઈ ગયા.
હાલો વખો,
હા, ખબર નહીં પણ વખો હોય એવું કહેતા હતા.
હાલો વખો તો એ લોકો ખર્ચો હોય
હમણાં વચ્ચે બારમું આવી ગયું ને યાર, એટલે ખર્ચો આવી ગયો છે.
એમને કોનું બારમું આવી ગયું હોય?
અરે ડોશી નતો મરી ગયો?
એ ડોશી જીવા. હા
એટલે એનો ડોશી નહીં, યાર ડોશી નો ડોશી મરી ગયો હમણાં યાર હારીમાં.
હા, એમના એમનું હાહુ મળી જાય કેમ કે અમને ખર્ચો કર્યો?
એટલે ખર્ચો અમને કર્યો. હવે એ તો મને શું ખબર. તો અમે તો જ્યાં હતા તે લાડવા ને મગ ને એવું બધું બનાવી પોપટલાલ મને એમ તો અસલ બનાવી દીધું.
એ ઘરે ખર્ચો ને. હા, અને અમને ખૂબ જ લાગે લાડવા મગ. હે
હવે અને ફોટો હતો ને તે એકને 10 મેલ્યા અને લઈ લીધા.
તમે
હવે કારણ કે એકન કોણ વાપરે પાવ, એટલે હું મારે હેડી જાય એમ.
એ વાત આવી, ડોશી તો મરી જશે એ વાત સાચી. તમે લઈ લેવા લાગો.
એટલે મેં રસ્તો સારો બનાવી દીધો, નકવા તો નવરું પાણી ભરેલું હતું. પગ ચા તો ચા બને એવો થઈ ગયો છે. પેલા પી જ લેવો ચા.
ઓહો, ચા ના બગા. અલે આવો હગા, આવો.
ઓ કેવું હગા?
હા, ચા પીધો કે નહીં?
ના, ચા જ નહીં પીધો, પણ પાણી પીધું હકા.
હા,
ચા જ્યાં અમાર પોપટલાલ લેવા.
અને એક તો ચોમાના ચોય અહીં ઘરે બેહા જેના
ચાની રાહ જોઈને ગયા છે બામે.
ચાની રાહ જોઈને બે.
ચા ની રાહ જોઈ એમ તો હું ચા પીવા આવ્યો ચોમા.
હે બેહો તને આવા.
પોપટલાલ દૂધ લેવા ગયા, જો આયા નહીં.
હા, દૂધ લે છે
ઓવા દૂધ લેવા ગયા.
હોવે, કઈ ના ને એકલે દૂધ લેવા.
તો મારા ઘેર આયા હતા ને પોપટલાલ તો
કેમ
ચમ આ તમારે ઘેર
કે બરવું બરવું લાકડો જોવો એમ કેતા હતા.
કને બરવું?
એ તો ખબર નહીં પણ કે લાકડો લેવા એમ કેતા હતા.
હે,
બહારનું કર્યું નહીં હમણાં? એમની હાહુનું તો લાકડા શું કરો?
અલ્યા પણ બારમું કરીએ તો ડોશી બારીએ નાખ્યો અને બારમું ખવડાવી દીધું યાર.
અરે હવે લાકડો
હવે લાકડો કરવો છે.
લાકડા તો મોટા ઘેર ગયા.
લાકડો કોણ?
અરે એ નહીં ખબર પડતી નહીં.
મને તો ખબર પડી પણ હું ચા પીવા જ આવ્યો ખાલી, ખબર કોઈ પાડવી નહીં.
ના, હું એ ચા પીવા જ આવ્યો એમ તો.
હું એ કઈનો ચા પીવા જ બેસી ગયો.
હગા ચાલ ના આયા હો,
કઈનો ટાઈમ ખાસો થઈ ગયો.
ટાઈમ થઈ ગયો એમ તો ચા પાડ્યો નહીં હજુ.
એટલે એમને રોટલા ખાવા તો રહેવાનું નહીં, બરોબર?
ચા ને
કારણ કે બસ એમને જતી રે ભાઈ,
એ તો અમે હો બસ જતી રોટલા ખાવા ના રહ્યા અમે.
મોડું થાય ને, કારણ કે લોબેન થયા એટલે.
હો
હવે હેડું જ છે મારે, ચામાં ઠેકવાનું પડશે નહીં લાગે
એટલે પ્યા દોવા જ નહીં છે ને રે.
મન.
અરે વાત સાચી, વાર જ જ્યાં છે હગા.
હા, મન
હો ત્યાં
પ્યા દોવા.
તો દૂધ, હા, મન તો કે હું દૂધ લઈને આવું.
પણ એમને ત્યાં વેચી મારી,
બેહો.
હા, પ્યા વેચી મારે
ત્યાં વેચી મારી. હમણાં જ બારમું કર્યું તો 58,000 નતા આયા, બારમું ઈનું જ કર્યું તાર.
એટલે પ્યાનું બારમું થઈ ગયું એકી ફેરા.
એમને ચોય પૈસા હોય.
ગફુરભાઈ, ગફુરભાઈ,
હા,
આ રોટલા ખાવાનું તો એક બાજુ રહ્યું, પણ લાગે ચા નો મેર આવ્યો લાગતો નહીં હોય.
શું કે હગા?
કશું ને કશું ને
ગફુરભાઈ એક વાત કહું.
હા,
પોપટલાલ આયા હતા
ના રે,
મારા ઘેર આયા હતા, લાકડો લેવા.
દૂધ લે
ના, લાકડો લેવા આયા હતા.
વાંધો નહીં, લાખો લે મારી આયા હતા પણ અલ્યા હાલો પણ બરોબર.
તો અમારે ગુડો હલાય નહીં, લાકડો ચા પીવાના હતા.
હા, આબરૂ જાય ને બરોબર હોવાની તો, કારણ કે બહુ હોશિયાર થઈ જતા હોય.
ચમ આબુ જાય એટલે?
હવે હું આમ કરી નાખું.
મારા હાગોન તો હું જ હાચો, બીજો કોઈની તાકાત નહીં. એ જબર વાતો કરતા હગા.
એટલે ખબર પડે ને આજ કેવી રીતે ચા પીવડાવાય હગા નાવા દે.
હા, હગાથી તો હાચો આવે તો હવે ખાવા પડશે.
શું વાતો કરો?
કોઈને એ તો કહું કપાસમાં પાણી ભરવાનું હોય ને,
ચાલ, આટલો બધો વરસાદ પડે ને હજુ કોણી ચા સુધી વાસ્યો?
એટલે વારવાનું, એટલે બહાર કાઢવાનું.
એટલે હું પેલા બોર વાળો ભૂસો ના મરે ને વાળવાનું, બોર વાળો ભૂસો મરે હાગો
હા, એટલે ના અમે પાછું મગજથી કોમ આપણે.
ના, હું તો આ તો ખાર બાર કરવાનો હતો એવું.
મચ્છર પડ્યા, મચ્છર તમે હમ અમારે તો એટલા મચ્છર પડ્યા ને તમે
ના, અમારે નહીં પડે.
એટલે મચ્છર તો અમારે નહીં હોતા.
જો તો લોહી પી જાય.
હે,
જેમ દેશીઓ લોહી પી જતી ને એમાં મચ્છર લોહી પીવા આયા.
ના ના, સારું, પણ મચ્છર પડે એટલું તો રોગ ના થાય ને.
ચમ હારું
અને ચલો આવ્યો કપા.
બાપા આવ્યો,
કપા તો વાયો ઘણોય.
હે,
અડધો થયો હતું.
એવો મોટો થઈ ગયો, બીજું કઈ નહીં વાયું?
ના, બીજું કોઈ નહીં, મગફળી વાવવાની પણ હાલ નહીં, વરસાદ જતો રે તાર.
થાય ભાઈ મગફળી.
જતો એટલે
ઓવે થાય બધું, એમાં તો થાય.
હમ
વાઈએ તો થાય. વરસાદ આવ્યો હોય કે પણ પોપટલાલ ના આવે.
ચા પીવો ચા. આ તો વરસાદ ના આબુ આવે
એ વાત સાચી. ચા તો ચા, પણ આ પલાળવાના થયા.
બસ આવો વાત સાચી. હા,
પલાસી પણ ચા પીવાનો હતો પેલો ચા.
હે, તો બે તને આવા પોપટલા.
એટલે પોપટલાલ ઘાસ પણ ધોઈ ના જાય.
આય આય.
આગેવાન, ખરેખર મને મારે આજ આબરૂ કાઢે એવું કર્યું, બોલો.
હા. લે હેડજો, એમની ધૂળ કાઢ નાખશે આપણે.
એટલે મારા ઘરે નહીં એ રહ્યા.
પણ ભૂખતા કોણ? હા.
હા, મારા ઘેર તો આપણા હગો જ બેઠા.
હા, હા, તે તમારે હગાન રામ રામ તો કરવા પડે કે.
હા, એ તો વાત સાચી.
તો હવે જો આગો મોરથી આવીને બેસી ગયા બે જણા.
તો અહીંયા કીધું તું કે પીવો હતા આજે પણ.
એ તમે બે તમ આયા?
અલ્યા,
આગો તોતી ભરાઈ રહ્યું આવી તાવી.
અરે અરે હગા આપડા, અરે આવો આવો
લે આવ.
હા,
બધો ભેગા તો હગા.
એ હગા, એ હગા, એટલે
હા.
અરે ચા, અરે ચા મૂક્યો નહીં પોપટલાલ યાર.
દૂધ લેવા ગયા તા તો ગયા તા?
હા,
ચા પીએ ચા. હા,
એટલે દૂધ લેવા કઈ ના ગયા તા?
આગળ.
એ ચા ઉકળે જ છે,
ચા પીવો.
હા,
હા, તો પણ લેતા હો તાર ફટોફટ હગન.
લાયા દૂધ બૂધ?
પણ તમે કોને કીધું હોય પીવા આવવાનું ચા?
હા, ચા
હા,
લે
પીવા નહીં આયા, રોમ રોમ કરવા.
હા, એટલે રોમ રોમ કરી રહ્યો તો ભાઈ ઉભા થઈને ઘેર જો.
તો આ વરસાદે આવ્યો અને હગન મોડું થાય.
ઓ ઓ વરસાદ આવ્યો.
બધા
ચા ડોશી ઘેર બોલાવો હગાપુર.
ચા પીવાનો ચા.
વરસાદ આવ્યો, વરસાદ વરસાદ આવ્યો તમારો.
લે હગા, ચમ આમ કરો હો?
આગા જોતી
વરસાદ આવ્યો. પેલી ડોશી.
બેઠા હા તો માપમાં રહે એમ.
એ અહીં તો ચા બા પીને જહા હવે તો ડોશી કરી બે
જઈએ તો ભેગા
ઓ ઓ ચા હજુ ઉકળે હગા.
લેતા આવો ચા બા. અલ્યા કઈ નહીં ઉકરે હે.
ખટક રાખજો આજો.
પીવાનો જલ્દી ખતર ના કરો.
તો તમે હવે જગ્યા આવશો કે નહીં? હાલો મને બે
બેહલું મેં.
તમે પહેલા
તમે પેલા
તમે આખા ગોમના મોરા પેલા આવી જાઓ.
તમને વાત ખબર હે?
હા,
ચા થાય.
તો તમે આયો ને અમને ખોટ ચાલ દે કાર્ય ચા મેલતા હતા.
હું ચા મેલી યાર.
અમે ચા મેલીએ.
પેલા ડબ્બામાં પડી ખોચા તો.
હગા મામલા ઘેર બેઠા ચા અમાર મેલવા જવાનું યાર. કોકના ઘેર મેલવા જવાય? હગુમાં બેઠા હોય.
પોપટલાલ મેલે, પોપટલાલ મેલે.
એક હગા એ નહીં, હું કહું
પોપટલાલ વેચ્યો, ખટક રાખો.
હા, કેવા કેવા
આ હગા બધાના આખા પોપટલાલ ના એકલા.
બધાને અમને ખબર હે તો.
બધાના એમને તો
પોપટલાલ તમારે ઘેર કરવા આયા હતા?
હા, એ તો કે હગાને અથડો લઈ જવાનો હોય કે અહીંયા ઘરે, તો હું કીધું કે ગાડી મોકલાવજો, ભરી આપશું તમે તાર.
અમને ખબર નહીં.
હા, એ તો વાત સાચી તમારી.
મારા લાકડો ભરી જાય હો. હું જવું.
હા, લાકડો આ સાઈડ આવજો પેલા. અને હું કીધું તું તમે
તમે નતા કહેતા કે હગાન લાકડો લઈ જવાનો? કીધું તું ગાડી ભરી જવું અહીં.
એટલે હગાન લઈ જવાનું કીધું તું એમ?
તો
મૂર્ખા ખબર હતી વાપરી તું ઈ કાન.
હું કીધું તું યાર, કેમ તો કીધું
એટલે પોપટલાલ મને બધું ખબર હતા. પોપટલાલે બધી વાત કરી મને.
બરોબર તો કીધું યાર.
જ્યાં બા તમે પોપટલાલ આયા ને તમારે ઘેર, તો તમે એવું કીધું તું?
અમાર ઘેર આયા હતા પોપટલાલ એમ કહેતા હતા કે મહેમાન આપણે હગન બળ્યું હતી લાકડો આલો, કોઈ બળવા લાકડો આલે જીવતા જીવતા જીવતા.
હવે હગાન બળવા દેવાય યાર, તો આવું કહેવાય?
એટલે હગા આવું કીધું તું?
એવું કહેતા હતા યાર.
પોપટલાલે મને બધી વાત કરી. જ્યાં બા તમે હે ને.